જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો ભાઈ મજામાં જ હશો. અને સવારના વાગ્યા છે 10 અને આજે આપણે કરવું છે ચોથું પાણી ચાલુ. ભાઈ ચોથું પાણી ચાલુ કરવું છે અને ધોરિયા ભાર્યું કરવાના બાકી છે, આપણે વાંથી લેવું છે. અને આપણા ગામમાં અત્યારે ખાસ જરૂર છે ચોથા પાણીની, કારણ કે જો આ લોરું લાગે છે ને અત્યારે, એટલે અટાણે પાણીની ખાસ જરૂર હોય, એટલે આપણે પાણી અત્યારે પાછું ચાલુ કરી દેવાનું છે. અને આજે આપણે બધા નાકા હરખા કરવાના છે. જો કેવા હે, હાવ તળી ગયા હે, અને આમાં પાણી ભાઈ રીએ નહીં. એકા એક નાકું હરખું કરવું જોઈએ, નકા બધાય તૂટી જવાના હે અને આપણે પૂગવાના હે નહીં ક્યાંય પછી તૂટ્યા પછી. ને અહીંયા બધું ઓગટ ફાગટ બધું આપણે કચરો હરગાવી નાખ્યો છે. અને હાલો હવે થોડુંક કામ પતી જાય ઘરનું, એટલે એ કામ આપણે પાણીનું ચાલુ કરી દઈએ તો હેને પી જાય. એટલે જેને પાવાનું હતું ને એ થોડુંક રહી ગયું હે, એ પી જાય ને એટલે પછી ચાલુ કરી દઈએ આપણે મોટા. ત્યાં સુધીમાં આપણે ઘરનું કામ બધું પતાવી દઈએ. હાલો જો આપણે બધો આખો ધોરિયો સુધી કમ્પ્લીટ કરી દીધો છે ને અહીંથી પેલું નાકું આપણે ચાલુ કરવાનું છે. બધે એટલે બધે કમ્પ્લીટ, આખો ધોરિયો કમ્પ્લીટ કરી લીધો, બધું કામ કરી લીધું. અટાણે વાગ્યા છે 12:30. થોડુંક કામ એ બધું કરી લે એટલે પછી સુધી ઉપાધિ નહીં. હું કદાચ 5 વાગે પી રહીએ ને તો મારે વારવાનું 2-3 દિવસ, 3-4 દિવસ સુધીનો ગેપ જ નહીં. પાણી વારીને પછી વચ્ચે કપડાનું એ કામ કરીને થાકી બહુ જવાય. એક કાધી જોડી છે ધોઈને મૂકી નાખી, એ કામ પતાવીએ અને પછી આગળ જોઈએ.
આપણે જો મોટર ચાલુ થઈ ગઈ છે અને રોજ જોઈ આવી. અહીંથી તો બરાબર હાલે છે, પાછળ જોઈ આવી ક્યારો આપણે. અને સાચું કહું, વાગ્યો છે 1:30, 1:28 થઈ ગઈ છે. હજી બપોરા કરવાનો વારો નથી આવ્યો. વિચાર કરો, ધોરિયા હમા કરી લીધા, ભેંસને પાઈ લીધી, નાખી લીધી અને પાછા નાખું ખોલી લીધું, એક નાખું બંધ કરી લીધું. તો મોટરનો ફોન આવ્યો કે ભાઈ મોટર પાણી વારું હોય તો ચાલુ કરી દો. તો એ ચાલુ કરી. હવે હજી વારો નથી આવ્યો. હવે આ એક ક્યારો વારી અને પછી બપોરા કરીશ તો લગભગ 2:15 2:30 થઈ જાય એવું છે કાંઈક. ગામનામ જાય છે પાણી. અને મારે કોઈ ના હોય ને ઘરે એટલે કંઈ બપોરાનું નક્કી જ ના હોય. કાં 2:30 વાગે, 3 વાગે અને કાં 4 વાગી જાય. કંઈ બપોરાનું નક્કી જ ના હોય ખાવાનું. સવારમાં બપોરે સવારમાં 9, 9:30, 10 વાગે ખાવ ને. ક્યાં ભૂલાઈ ગયું? ઓહ, અહીંયા પહોંચી ગયો. 10 વાગે, 9:30, 10 વાગે ખાવ ને એટલે બપોરે 2:30, 3, 4 કંઈ નહીં હોય. પછી હાંજે ફાઇનલ, હાંજે પછી ખાવાનું ના હોય આપણે બે જ ટાઈમ ખાવાનું. ચલો ભાઈ, જો આવી રીતના હે કંઈ ઘઉંનું પાછળ અહીંથી તે અહીંયા સુધી, ક્યાં ક્યાં અહીંયા કહેતા હતા, અહીંયા સુધી કે આવવા દે છે. ક્યાંક ક્યાંક જો આવી રીતના હે ઉડી હે ને દવા ને પીડા પડી ગયા, બાકી તો બધા મરી ગયું. જો આખો ભાઈ રૂંઢાના વાગ્યા છે 4 અને પાણી વાર્તા વાર્તા ભાઈ 2 વાગે બપોરા કર્યા અને 4:10 થઈ છે ને હવે આપણે ચા પીવા જઈએ. 4:10. અને આમાંથી વેરું નથી આવતું યાર. ઉંદેડા એટલા દર કર્યા છે ને તે ધૂળ બધી છે ને વચ્ચો વચ મેં કરી નાખ્યા ડુંગરા, તેને હિસાબે છે ને પાણી આગળ જાતું જ નથી. તેને બધેને અહીંયા માં પાછળ ઠાઠે ને એટલો કર્યા છે ને પાવડો લઈને બધી ધૂળ છે ને વચ્ચે ઘઉંમાંથી કાઢવી પડે છે, આડોરી કરવી પડે તો જ પાણી નીકળી જાય, નકર બીજો ઘેરો તૂટીને એમાં વયું જાય છે. એટલે હે ને એ ધ્યાન દેવામાં ચા કરવા નથી જવાનું. તો હવે ચા થાય છે, આજ તો તૈયાર ચા જડશે યાર. આજ તો તૈયાર ચા જડશે અને ચા પીવાની મજા ભાઈ. તૈયાર કોઈ કરીને ગયા તો મજા કંઈક આવે. જો આમાં એ નીકળ્યું પાણી, ક્યાંથી નીકળે છે કંઈ ખબર નથી પડતી.
વાહ ભાઈ વાહ, ક્યાંથી ક્યાં જાય છે ને દરામાં કઈ ખબર નથી પડતી યાર. એક ક્યારામાંથી ત્રીજા ક્યારામાં નીકળે છે પાણી. એવા ઉંદેડાવે દર કરી નાખે ને ધૂળ ચડાવીને વચ્ચે બધો બાંધ પારો. પછી પાણીને ક્યાંથી જાઉં, ક્યાંક તો નિકાસ કરવો પડે. તોડે સાઈડનું પાર્યું. હલો ભાઈ, આમાં નથી ક્યાંય, આ ક્યારામાં નથી. તો હાલો ચા પી આવીને, લગભગ હવે મોટરે બંધ થઈ ગયા છે, એટલે ચા પી આવીને ઘરનું કામ કરી નાખે. હાંજે વળી હે તો વાર્યું, ન કાલ સવારમાં. રૂંઢાના વાગ્યા છે 5:30 અને હું વારતી હતી પાણી અને ઘરે બની ગયા ભાઈ પાસ્તા. નાસ્તામાં બનાવ્યા એને પાસ્તા. તો આપણે તૈયાર માથે જડી ગયા હે, તો આપણે ખાઈ લઈ ફટાફટ ખાઈ અને કાંઈ કાંઈ નાકું વારી આવી ત્યારે 20 મિનિટ થઈ જાય, નાકું ભરાઈ જાય, તો કાંઈ નક્કી ન તૂટી જાય. ભરાય તો ક્યારે મિનિટો એટલી જ ભરાઈ જાય, તો ક્યારે તૂટી જાય એનું નક્કી નથી. એટલે ગાય ગા ખાઈ અને આપણા પૈડા હે આ બુટ્ટું સામાન બધા બાજુમાં કઈ ફેરી ભાગવાનું થાય એટલા માટે. અને હાલો તો થોડાક ખાઈ લઈ પાસ્તા આપણે, અને પછી આપણું રૂટીન જે કામ હોય કરવા માંડીએ, પાણીનું ઘરનું બે સાથે ફટાફટ થઈ જાય બે. ચાલો.